હા,
અને ભાઈના કિસ્મત હતા અને ચાર વાગ્યા સુધી રહી હોય તો એનું દખ મટાડ્યું હોય ને જો આશા લઈને આવ્યો હોય ને આશા પૂરી ના કરું ને,
હવે હા હા, લાઈવ લાઈવ મટાડ્યું, લાઈવ મટાડ્યું હોય એનું દખલ અમે લાઈવ જોયું.
એક મહિનાની અંદર મટાડ્યું હોય ને તો મેલડીએ જ મટાડ્યું.
ભાઈ ભાઈ,
અને હું જોગણીનો ટેકો હોય.
હા.
આજે આપણે આવી ગયા છે રામપુરા ગામમાં, તાલુકો સમી, જિલ્લો પાટણ લાગે છે. અને તમે જો જોઈ શકો છો કે વઢિયાર પંથકમાં આવેલા રામપુરા ગામ છે. એ તમે આવવા માટે તમને હું મેપ દ્વારા પણ તમે આવી શકો છો. આ જગ્યા છે, લોકેશન છે, મેપમાં તમને બતાવી દઉં કે રાધનપુર જતી વખતે તમને ગોચરજી ગામ આવે છે. તમે ત્યાંથી વળી જાઓ છો બાબરી આવે છે, ચાંદણી આવે છે અને પછી આગળ આવે છે એ નવા રામપુરા ગામ છે, ત્યાંથી પણ આવી શકો છો. આ દેખાયા લોકો તમામ બધાએ સવાર સવારમાં વહેલા હતા, સવારના વાગી ગયા છે દસ, અને આ કોઈ બોલાવેલા લોકો નથી, પોતાની માનતા લઈને અહીંયા શ્રદ્ધા લઈને અહીંયા કણ આવે છે. મા મેલડીના સાનિધ્યમાં ઘુઘરીયાળી મેલડીમાં તરીકે ઓળખાય છે. સવાર સવારમાં જુઓ કેટલા લોકો અહીંયા આવતા રહેશે, પુરુષથી લઈને મહિલાઓ સુધીની પણ અહીંયા લોકો આવતા રહેશે. ચાલો તમે પણ દર્શન કરાવો. તો આપણે દર્શન કરી લઈએ. સૌથી પહેલાં જય maa meldi કમેન્ટ કરી દેજો. તો આપણે દર્શન કરીએ. જય maa meldi. અહીંયા બેઠક બેઠક થાય છે મા મેલડીની. તો આપણે સૌથી પહેલાં દર્શન કરી લઈએ.
અમે કોઈ કન માગતા મટી જાય માગો કે આવનારા મટી જાય બસ.
માનતાની વાત કરીએ તો બધા અલગ અલગ રીતે પોતપોતાની માનતાઓ લઈને આવતા હોય છે. જેમ કે કોઈને પોતાનું ઘર સંસારને કોઈ એવી માનતા હોય કે શેડ માટેની ખોડ હોય એવી માનતા લઈને આવે, અથવા કોઈને પથરી દુખતી હોય, અથવા કોઈ ભાઈને ઘરમાં કંકાર રહેતો હોય એવી માનતા લઈને આવે, અથવા કોઈને નજર લાગતી હોય તો પોતાના માતા પાસે દોરડો કરાવવા માટે પણ આવે છે, દર્શન કરવા માટે પણ આવે છે. અને રવિવાર દર રવિવારના દિવસે બેઠક થાય છે અગિયાર વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી. આ બેઠક તમે લોકો જોઈ રહ્યા છો કે અત્યારે બેઠક ચાલુ છે અને કેટલા લોકો સવાર સવારમાં આવતા રહ્યા છે. અહીંયા પહેલથી તમે આવો તો નામ લખાવવું પડે, કારણ કે નામ પ્રમાણે બધાનો વારો આવે, ન કે ટ્રાફિક થઈ જાય અથવા ધક્કામુક્કી થાય એવું ના થાય. તેના માટે શાંતિથી શાંતિ જાળવી જાળવીને અહીંયા માતાના તમે દર્શન કરવા માટે આવો, પોતપોતાની માનતા તમે રજૂ કરી શકો છો. અહીંયા જોઈ શકો છો કે અહીંયા બેઠક ચાલુ થઈ ગઈ છે અને મા ઘુઘરીયાળી મેલડી તરીકે ઓળખાતા અહીંયા પોતપોતાની શ્રદ્ધા તરીકે તમે આવો અને વિશ્વાસથી આવો. તમે મેં લોકેશન તો આપી દીધું.
અત્યારે બેઠક ચાલુ છે. પોતપોતાની માનતા અહીંયા રજૂ કરતા હોય છે. દર રવિવારે બેઠક હોય છે અગિયારથી સાડા સાંજના સાત વાગ્યા સુધી.
આડા દાડે શું વાત આવ્યું હોય ને, માનો તમે મટી ગયું એટલે તમને કીધું કે મારી આવો આડા દાડે ટાઈમ હોય તો આવે.
તમારે કોઈ શરીરમાં દુખાવો થતો હોય અથવા માથું દુખતું હોય, બીજું કોઈ શરીરનો કોઈ દુખાવો હોય તો તમને દોરો આપવામાં આવે છે, જે ધૂપે ચડાવેલો દોરો હોય છે. જેમ કે તમને કોઈ જો પથરી દુખતી હોય ને તો લીંબુનું પાણી આપવામાં આવે છે. જે તમારે લીંબુ નેચે હોય ને ગ્લાસમાં તમને પાણી આપવામાં આવશે. તમારે જો પથરી દુખતી હોય ને તો પથરી પણ મટી જશે. અને તમારે પણ બીજું એ કે શરીરમાં કોઈ દુખાવો થતો હોય તો તમને દોરો આપવામાં આવશે. ઘણા લોકો પોતપોતાની માનતા લઈને આવતા હોય છે. જેમ કે આ બેન છે, એક એ માનતા લઈને આવ્યા છે, એમને શેર માટેની ખોડ છે, તો એમને આવી માનતા છે. તમે જુઓ અને સાંભળો.
શું તકલીફ એ કોને મને? હે, હા, તો બોલ મુના બોલો.
મુના
ચોખા
ચોખા ઓલા લેતા.
હાથ ના હોય, એક લોટો ભરતા. હા, બોલો. હા, ઉતારી જાય પાણી ભાઈ નહીં એમ જ ને.
ઝટકો બંધ કરી.
હવે બધા ચારે આ પેલા ચોખા લો બોને અને અંદર ઉતારી દેવાના હો.
ઉતારી જાય કાઢતી
કાઢી ના નાખતા તમે. એને
ગાંઠ બે ત્રણ વાર દૂર ફરી ના જાય.
છૂટી જાય રે બોન, તમે શી બાંધે ઉપર બાંધી દેજો ભાઈ.
ગાંઠ વાર દે. બાદ દો.
આપણે તો કઈ નહીં, બસ તમારે
અહીંથી લીવડી.
આવી જવાનું. અહીં તો ઈ નહીં હાલે. હા, એ તો ઈ ખબર હોય.
ઘણા લોકો વિચારતા હશે કે સવારથી લઈને સાંજ સુધી ભૂખું કેમ બેસી રહેવું, તો તમારે એનું ટેન્શન નથી લેવાનું, કારણ કે અહીંયા તમને જમવા માટેની પણ વ્યવસ્થા ચાલુ જ હોય છે. ગમે ત્યાં તમે દર રવિવારે આવો ને, જમવા માટેની પણ વ્યવસ્થા હોય છે. આપણે કહીએ છીએ ને અન્ન ક્ષેત્ર, એ પણ અહીંયા ચાલુ જ હોય છે, એટલે તમારે કોઈ ગભરાવવું નહીં. પ્રસાદી રૂપે તમને બધું આપવામાં આવશે. અહીંયા જે પ્રસાદી આવશે એ પણ તમને આપવામાં આવે છે. અને સવારથી લઈને સાંજ સુધી તમને તમારો નંબર આવે ત્યારે તમારે અહીંયા બેસવું પડશે, કારણ કે અહીંયા એક આસ્થાનો વિષય છે. કારણ કે આપણે કોઈ અહીંયા કોઈ મતલબ કે જે કાગળિયા કરવા જાય તો આપણે લાઇનમાં ઊભા રહેવું. આ તો આપણે દેવ પાસે જઈએ, કારણ કે આ તો આપણે જિંદગીનું માં એક સારો કરવા માટે આપણે અહીંયા આવ્યા છે. તો આપણે અહીંયા ધીરજ રાખવી, શાંતિ રાખવી અને જ્યારે આપણો નંબર આવે ને ત્યારે આપણે એ બોલાવશે તો આપણે ત્યાં આપણે માનતા રજૂ કરવાની, દર્શન કરવા માટે આ દર્શન પણ આપણે કરવાના. કારણ કે અહીંયા તમે લોકો જોઈ રહ્યા છો કેટલા લોકો અહીંયા કોઈ બોલાવેલા લોકો નથી, માત્ર અહીંયા જે લોકો આવ્યા છે પોતા પોતાની માનતા માત્ર એક વિડીયોના માધ્યમથી લોકો બધા દર્શન કરવા માટે આવે છે. અને માતાનું કામ પણ એવું છે, કારણ કે તમે લોકો જાણો છો કે અત્યારે સોશિયલ મીડિયા તો ઘણા લોકોને ફાયદાકારક પણ ફાયદો એટલો કરાવે છે કે વાત મૂકી દો કે તમે લોકો જુઓ કે આ જેટલા લોકો અહીંયા આવેલ છે ને બધા લોકો પોતપોતાની માનતા લઈને આવ્યા છે, વિડીયો જોઈને આવ્યા, કારણ કે અહીંયા માતાજીના પરચા એટલા છે. માતાએ કામ પણ એવું કર્યું છે. ઘણા લોકોના તો કહીએ છીએ ને આપણે કાવતરા પણ દુનિયામાં હોય થાય અને હોય છે, તો ખવડાવેલ જે અમુક પેંડા ભેગું ખવડાવેલ કે નમકીન ભેગું કોઈ બી વસ્તુ ભેગું ખવડાવેલ, અત્યારે વ્યસન વ્યસનની વાત કરીએ તો કે મસાલા ભેગું પણ ખવડાવી દે, તો માએ કાવતરા પણ પાણી પીવડાવીને કાઢ્યા છે. આ એક સાચું અને સાચી ઘટના છે. અને તમે જુઓ કે લીંબુનું જે પાણી આપે છે એ બધા લોકોને જે પથરીવાળા લોકો આવ્યા છે ને એ તમામ પથરીવાળા લોકોને પથરી મટી જાય છે. તેના માટે જુઓ કે જે પવાલી છે તેમાં પાણી ભરવામાં આવ્યું છે અને આ પવાલી જે પાણી ભરેલ છે લીંબુની છે અને તમામ લોકોને લીંબુનું પાણી આપે છે. તમે લોકો જોઈ રહ્યા છો અત્યારે.
હાલ દે હાલ દે બા મારા બા. હા પણ એટલે બધાને ખાલી જ છે, આપણે કોઈ ભર્યા ના. એક આ એક એક હાલતા ના બધા હો, તમ તાર ઉભા રહો. આ બધાને દેવા ઉભા જો. લે બોલ, તમારે ભેગા હે ને આ દોરો બાંધી દીજો ને, આ લેબુ હવારમાં કાપી અને પૈ દેવાનો રસા નાખીને અગરબત્તી નો બે અગરબત્તી કરીને માતાજી નામની જો તરત જ દઈ દેજો. આ એક એક બધાને એટલા જ કરવાના હે. હું તો હજી ઘણા મેં તને કીધું એટલે આ દોરો બાંધી અત્યારે માતાજી નામનું, બરાબર. અને અને સવારમાં લેબુ બા રો ઘડીક, બા ઘડીક રો, બેહો ઘડીક.
દર પૂનમે રાસ ગરબાનું આયોજન હોય છે, જમણવાર પણ હોય છે અને પૂનમના રાતના સમયે પણ બેઠક કરવામાં આવે છે, એટલે કે માતાજી ધૂણવા પણ આવે છે. અને અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો કે દર રવિવારના દિવસે પણ માતાજી બેઠક કરે છે. પોતપોતાની લોકો માનતા લઈને આવતા હોય છે. કોઈક રવિવાર ભરવા માટે આવે, કોઈક દર્શન કરવા માટે આવે અને ઘણા લોકો તમે લોકો જોઈ રહ્યા છો કે આ લોકો બધા જ આવેલ છે, પોતપોતાની માનતાઓ લઈને આવે છે. કોઈકને પથ્થરની પીડા હોય કે કોઈને ઘરની ઘરની સમસ્યા હોય ને તો માનતાઓ લઈને અહીંયા આવતા હોય છે. અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો. અને દર પૂનમ આવે ત્યારે અહીંયા ગામ રામપરા તમે લોકો ગમે ત્યારે આવો ને ત્યારે રાતના સમયે આવજો તો તમે જોઈ શકો છો કે દર પૂનમે માને અહીંયા પ્રસાદી રૂપે જમણવાર પણ રાખવામાં આવે છે. રાસ ગરબા પણ આયોજન બધું હોય છે, આયોજન કરેલું હોય છે. અને રવિવારના દિવસે પણ અહીંયા દર રવિવારે બેઠક કરવામાં આવે છે. તો કમેન્ટ કરતા જાજો. જય maa meldi. અત્યારે આટલું જ બસ.
આવી ગયો ગાદી એમ ભરો.
ના હાલે એમ તો
શું ના ના. હમ વીડિયો લાઈવ નથી, અલગ છે. નિયર બાય ઓલો ક્વિક શેરમાં.